કલાક, હું છું આપની સાથે વત્સલ. રાજ્યમાં વધુ એક સ્કૂલ વાન પલટી ખાઈ ગઈ. Kim-Olpad Highway માર્ગ પર આ ઘટના બની છે. મુળદ પાટિયા નજીક સ્કૂલ વાન પલટી જવાની ઘટના બની. સવારે શાળાએ જતા સમયે ઇકો કાર પલટી. ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી 6 બાળકોને ઈજા થઈ છે. કારમાં કુલ 9 જેટલા બાળકો સવાર હતા. કાર પલટી જવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કીમ પોલીસે તપાસ શરૂ કરી. તો આ સીસીટીવી ફૂટેજ તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. Surat ની આ ઘટના છે કે જ્યાં સ્કૂલ વાન પલટી ખાઈ ગઈ. તો દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે તેજ રફતારમાં આવતી ઇકો કાર પલટી મારી ગઈ છે. તો આ સ્કૂલ વાનમાં વિદ્યાર્થીઓ સવાર હતા, જેમાંથી 6 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે. તો કુલ 9 જેટલા વિદ્યાર્થીઓ કારમાં સવાર હતા. કાર પલટી જવાના આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
રાજ્યમાં વધુ એક સ્કૂલ વાન પલટી જવાની ઘટના સામે આવી છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ Surat ના કીમ ઓલપાડ રાજ્ય ધોરીમાર્ગના છે, જ્યાં વહેલી સવારે સ્કૂલ વાન પલટી જવાની ઘટના સામે આવી રહી છે. મહત્વનું છે કે વહેલી સવારે વિદ્યાર્થીઓ ભરીને એક ઇકો કાર છે તે અહીં મુળદ પાટિયા નજીકથી પસાર થઈ રહી હતી અને સામેના તરફથી અન્ય એક વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ છે તે સામેથી યુટર્ન લઈ રહી હતી અને તે જ સમયે ઇકો કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને અહીં આ જે ઘટના સ્થળ છે ત્યાં વિદ્યાર્થીઓ સાથે ઇકો કાર પલટી મારી ગઈ હતી. મહત્વનું છે કે જે પ્રકારે ઘટના બની તેને લઈને અહીંથી આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બાળકોને હેમખેમ બહાર કાઢ્યા હતા. મહત્વનું છે કે આ જે ઇકો કાર છે વિદ્યાર્થીઓ ભરેલી તે અહીં જ આ મુરત ગામ નજીક જ એક ખાનગી શાળા આવેલી છે, ત્યાંના વિદ્યાર્થીઓ હતા તે પ્રકારેની માહિતી મળી રહી છે. મહત્વનું છે કે ઘટનાને લઈને કીમ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો 6 જેટલા વિદ્યાર્થીઓ છે તેમને નાની મોટી ઈજા થવા હોવાના સમાચારો મળી રહ્યા છે. તો અહીં નજીકમાં જ આવેલા એક કોમ્પ્લેક્સ છે ત્યાં આ સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી. સીસીટીવી દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખૂબ જ ગંભીર રીતે આ ઘટના બની છે. લોકો એક રીતે હાશકારો અનુભવી રહ્યા છે કે કોઈ મોટી જાનહાનિ થવા નથી પામી આ અકસ્માતમાં, પરંતુ જે પ્રકારે ઘટના સામે આવી છે તેને લઈને આમ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે હાલ કીમ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Sandeep Vasava, Zee Media, Olpad, Surat.
તો આ દ્રશ્ય